બનાસકાંઠા જિલ્લામાં કેન્દ્ર સરકારના ડ્રીમ પ્રોજેક્ટ ભારતમાલા સામે વિરોધ ઊભો થયો છે. ભારતમાલા એક્સપ્રેસ હાઈવે માટેની જમીન સંપાદનમાં કાંકરેજ, દિયોદર, લાખણી અને થરાદ તાલુકાના ખેડૂતોને ઓછું વળતર મળતું હોવાના આક્ષેપો સાથે ખેડૂતોએ સરકાર સામે મોરચો માંડ્યો છે. આજે જિલ્લામાં મથક પાલનપુરમાં ચારેય તાલુકાના ખેડૂતો એકઠા થયા અને ચડોતર ગામ નજીકથી ખેડૂતોએ રેલી સ્વરૂપે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે પહોંચીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પૂરતું વળતર આપવા માંગ કરી છે. જો ટૂંક સમયમાં જ ખેડૂતોને પોતાની મહામૂલી જમીનનું વળતર નહીં મળે તો ગાંધીનગર સુધી કૂચ સાથે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. કેન્દ્ર સરકારનો ડ્રીમ પ્રોજેક્ટ ભારતમાલા એક્સપ્રેસ હાઈવેને લઈ બનાસકાંઠા જિલ્લામાં થરાદથી અમદાવાદ વચ્ચે ભારતમાલા હાઈવેની કામગીરીની શરૂઆત થઈ છે. ભારતમાલા એક્સપ્રેસ હાઈવેને લઈ જમીન સંપાદન થઈ રહ્યું છે, જેમાં જે ખેડૂતોની મહામૂલી જમીન સંપાદિત થઈ રહી છે તે જમીનના ખેડૂતોને પૂરતા ભાવ નથી મળી રહ્યા, જેને લઈને ખેડૂતોના આક્ષેપ છે કે ખેડૂતોને પ્રતિ ચોરસ મીટરે માત્ર રૂપિયા 20થી 22ના ભાવ મળી રહ્યા છે, જ્યારે ખેડૂતની નજીક જ બિલ્ડરો અને વેપારીઓની એને કરેલી જમીનના પ્રતિ ચોરસ મીટરે 4000થી 4500 રૂપિયા ભાવ મળી રહ્યા ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. એટલે ખેડૂતોને પોતાની જમીન પૂરતા ભાવ ન મળતા ખેડૂતોમાં રોષ ભભૂક્યો છે. જોકે સંપાદિત થતી ખેતરની જમીનનું પૂરતું વળતર મેળવવા ખેડૂતોએ સ્થાનિક કક્ષાએ અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા રોષે ભરાયેલા કાંકરેજ, દિયોદર, લાખણી અને થરાદ વિસ્તારના ખેડૂતો આજે પાલનપુરના ચડોતર ગામ નજીક એકત્રિત થયા અને મોટી સંખ્યામાં એકત્રિત થયેલા ખેડૂતોએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો અને તે બાદ રેલી સ્વરૂપે ચડોતરથી પાલનપુર જિલ્લા કલેક્ટર કચેરી સુધી 4 કિલોમીટર સુધીની રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. ભારતમાલા એક્સપ્રેસ હાઈવેમાં સંપાદિત થતી જમીનનું પૂરતું બજાર ભાવ અને નવી જંત્રી અનુસાર વળતર આપવા માંગ કરી છે. જો ખેડૂતોને પૂરતું વળતર નહીં મળે તો આગામી દિવસોમાં ખેડૂતોએ પાલનપુરથી લઈ ગાંધીનગર સુધી આખા ગુજરાતના ખેડૂતોને સાથે રાખી ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. થરાદથી અમદાવાદ જતા સિક્સ લેન ભારતમાલા હાઈવેમાં ખેડૂતોની 1500 વીઘા જમીન સંપાદન થાય છે, તો બીજી તરફ અમુક વેપારી અને બિલ્ડરની એને કરેલી 70 વીઘા જમીન સંપાદન થાય છે. આ હાઈવે માટેની 1500 વીઘા જમીન ખેડૂતોની છે, તેમાં ખેડૂતોને પ્રતિ ચોરસ મીટર 20થી 50 રૂપિયા આપવા માટેની વાત છે, એટલે કે એક વીઘા દીઠ 2થી 5 લાખ સુધીનું વળતર આપવાની વાત છે. તો બીજી તરફ એને કરેલી વેપારીઓ બિલ્ડરોની જમીન પ્રતિ ચોરસ મીટર 4000, એટલે કે વીઘા દીઠ 4 કરોડ જેટલું વળતર આપવાની માંગ છે. એટલે ખેડૂતોની 1500 વીઘા જમીનનો ભાવ 50 કરોડ થાય છે. તો બીજી તરફ 70 વીઘા જમીન વેપારીઓ બિલ્ડરોની છે, જેના 350 કરોડ ચૂકવવાની ચર્ચા છે. ત્યારે ખેડૂતોનું કહેવું છે કે સરકાર ખેડૂતોની અને એને કરેલી જમીનના ભાવમાં મોટો તફાવત રાખ્યો છે. સરકાર તેમના મળતિયાઓને વધારે ભાવ આપે છે, જ્યારે ખેડૂતોને પૂરતું વળતર આપતી નથી. ત્યારે ખેડૂતો પોતાની જમીનનું વળતર પૂરતું મળે તે માટે આંદોલન કરી રહ્યા છે.
ખેડૂતોનું કહેવું છે કે જીવ આપીશું પણ જમીન નહીં આપીએ. જો ન્યાય નહીં મળે તો ગાંધીનગર સુધી આંદોલન કરી યોગ્ય વળતર માટેની લડાઈ લડીશું.
વધુ એક વખત ખેડૂતોની મહારેલી યોજાઈ છે, શું કહેશો? અત્યારે જિલ્લા કલેક્ટર કચેરી પહોંચ્યા.
હવે અમારા વિસ્તારની અંદર ભારતમાલા રોડ નીકળેલો છે થરાદથી ગાંધીનગર સુધી. અમારા વિસ્તારની અંદર ફક્ત 20 ને 22 રૂપિયા મીટરનો ભાવ આપેલો છે. એના અનુસંધાને આપણા માનનીય કલેક્ટર સાહેબને ખૂબ રજૂઆતો કરી, મુખ્યમંત્રી સાહેબ સુધી રજૂઆતો કરી, પણ હજી સુધી અમને યોગ્ય વળતર આપેલો નથી. અમારા વિસ્તારના નેતાઓ જે એને કર્યો છે એમને 45થી 5,000 રૂપિયા મીટરના આપ્યા છે. મારા ખેડૂતોને ફક્ત 20થી 22 રૂપિયા છાસની થેલીનો ભાવ આપેલો છે. અમે ફક્ત ને ફક્ત અમારી માગણી કરીએ છીએ, જેવી રીતે એના ખેડૂતોને આપેલો હોય એવી રીતે મારા ખેડૂતોને પણ મળવો જોઈએ. એવી રીતે અત્યારે કલેક્ટર સાહેબને રેલી સ્વરૂપે હજારોની સંખ્યાની અંદર ખેડૂતો આવેલા છે. અમે માગણી કરીએ છીએ કે જેવી રીતે એને કરેલો હોય એવી રીતે અમને પણ ખેડૂતોને વળતર મળવું જોઈએ. જો ન મળે તો આગળના સમયની અંદર આખા ગુજરાતના ખેડૂતોને સાથે જોડી અને ઉગ્ર આંદોલન થશે અને આની જવાબદારી સરકાર શ્રી રહેશે. અમે અમારો હક માંગી રહ્યા છે, કોઈ પણ ભોગે અમે હક છોડવાના નથી. જય જવાન, જય કિસાન.
શું કહો છો, જિલ્લા મથક પાલનપુરમાં વિરોધ રેલી તે બાદ આવે છે?
આજે હજારો સંખ્યામાં અમે ખેડૂતો બધા એકઠા થઈ અને કલેક્ટર કચેરી પાલનપુર રેલી સ્વરૂપે અમે આવ્યા છીએ, કારણ કે અમારો આવવાનો મકસદ છે કે અમારે જે ભારતમાલા રોડ જે પ્રોજેક્ટ નીકળ્યો છે એ રોડની અંદર એટલો અન્યાય થયો છે કે સાહેબ, એના કરતા તો અમને એ ટોપાડીને મારી નાખ્યા હોત ને તો સારું હતું, કારણ કે 20 રૂપિયા મીટર અમારી જમીન લીધી છે સરકારે અને બાજુવાળાને 5.5, 6, 7, 8 હજાર રૂપિયા મીટરનો ભાવ આપ્યો છે. અરે અત્યારે 20 રૂપિયામાં તમને કાપડ નથી મળતો, 20 રૂપિયામાં તમને લીટર પાણી નથી મળતો અને ખેડૂતને કેટલો તમે અભણ ગણીને છેતરવાનો તમે નીકળ્યા છો? કારણ કે 20 રૂપિયા જમીન પચાવી પાડવાનો સીધી રીતે અધિકારીઓ, અહીંયા દલાલો અને વર્તમાન નેતાઓ આ બધા ભેગા થઈને સરકારની જે આપણી તિજોરી છે એ તિજોરીને લૂંટવા માટેનો કારસો 2019 ઘડેલો છે. એટલે એની વિરુદ્ધમાં અમને બાજુવાળાને જેટલો અમે આપ્યો છે એટલો ને એટલો એ અમને વળતર આ ખેડૂતોને આપવામાં આવે. એમાં હજારોની સંખ્યામાં ખેડૂતો છે. જો અમારી માગણી, આજે અમે કલેક્ટર સાહેબ જોડે આવ્યા છીએ અને વિનંતી કરી છે, આ અમારી આખરી વિનંતી છે. જો અમારી વિનંતી સ્વીકારમાં નહીં આવે તો આ ખેડૂતો હજી પાલનપુર પહોંચ્યા છે, આનો આ રેલી સ્વરૂપે આખું ગાંધીનગર જવું પડે અને ક્યાંક આખા ગુજરાતમાંથી ખેડૂતો બોલાવવા પડે અને આખી તફડાતફડી ન મચે એ રીતે તંત્રને વિનંતી છે કે અમારી માગણી સ્વીકારી અમને વળતર આપે, નહીતર પછી આગામી સમય પરિણામ ભોગવવાની તૈયાર રાખે.
સાહેબ શ્રી આગળ રજૂઆત કરી કે જે આપ 20 રૂપિયા અને 21 રૂપિયા જે જંત્રીની ચુકવણી કરો છો એમાં કંઈક સુધારો કરી અને જે અત્યારે બજાર કિંમત છે એ રીતે તમે ચુકવણી કરો. આ એને વાળાને જે રાતોરાત એને જમીન કરી, અત્યારે તો ત્યાં ખેતી જ થાય છે, પરંતુ એમને રાતોરાત એને જમીન કરી અને 4,000 5,000 નો ભાવ ચૂક્યો અને અમને 2011ના 21 રૂપિયા જે ભાવ વળતર આપ્યું છે એને અમે રજૂઆત કરી કે એમાં સુધારો કરો અને અમને પણ કંઈક વ્યાજબી વળતર આપો.
તમારી કેટલી જમીન છે, કેટલી જમીન સંપાદનમાં છે?
અમારા ગામની વાત કરું તો 500 ઘર છે અને સામે 700-800 વીઘા જમીન છે, એટલે એક પરિવાર દીઠ 1.5થી 2 વીઘા જમીન આવે.
એમાં આ રીતે સરકાર જમીન લેશે અને 9-9, 10 લાખ આપશે, 5 લાખ આપશે, 2 લાખ આપશે, તો અમે ખેતી લાયક કે કોઈ લાયક રહીશું નહીં અને અમારે આપઘાત કરવો પડશે. પણ અમે એક હવે નિયમ લીધો છે કે જો જમીન આપી, હવે સસ્તા ભાવે જમીન આપીને મળશું, એના કરતા જમીન આપ્યા પહેલા અમે વિરોધ કરશું. જમીન નહીં આપીએ, મરવું પડશે, પણ આ ભાવે તો જમીન અમે નહીં જ આપીએ.
ઓકે, આપનું નામ?
મારું નામ વાસુદેવ કામગણાવાળા.
શું જમીન સંપાદન થઈ રહ્યું છે આપની?
મારું નામ રબારી સરદારભાઈ ચાભાઈ, ગામ રાટીલાની સ્ટેશનમાં મારી જમીન આવેલી છે. મારી જમીન 1 હેક્ટર ને 23 ગોઠા, 1 હેક્ટર ને 23 ગોઠા મારી જમીન ગયેલી છે. મારો 21 રૂપિયાનો ભાવ, એટલે સાસ લેવા છે ને 21 રૂપિયા નહીં મળતી, આ કપડું લેવા જશે 21 રૂપિયા નહીં જોઈએ. તો આ બેઠેલી સરકારને થોડા ઘણું ધ્યાન રાખવું જોઈએ. 21 રૂપિયા ખેડૂતની જમીન કઈ રીતે લૂંટી રહી છે? આજે અમે આવી માગણી છે, જો એને 2019માં રોડ હેડ્યો છે, 19માં રોડ હેડ્યો ને 21-22માં જમીન એને રોડ વાળી જ કેમ છે, બીજી પાકથી વાળી નથી? અમારું કહેવા એ જ માગે છે. તો ખેડૂતમાં આટલો અન્યાય કર્યો હોય, આ બેઠેલી સરકારે ધ્યાન ન રાખ્યું હોય તો અમારા ખેડૂતને કેમ પીલો છે? તમારે માગવું હોય તો અમારે પાસે માગી લો કે ભીખ માગી લો કે ખેડૂતોની જમીન 20 રૂપિયા 21 રૂપિયા પડાવવાની વાતો કરો રહ્યા છો, તો બેઠેલી સરકારે 4300 રૂપિયા હાલતા તમારે જોર નહીં પડતો, અમારા 21 રૂપિયા હાલતા તમારે જોર સી રીતે પડ્યું છે? તો બેઠેલી સરકારને એમ કહેવા માંગે છે, મારી 21 રૂપિયા જમીન લીધી ને 4300 નો ભાવ અમને 50% જ મળવો જોઈએ કે ન મળવો જોઈએ? તો અમારા ખેડૂતને અન્યાય કેમ કર્યો છે?
પૂરતો ભાવ નહીં મળે તો શું?
પૂરતો ભાવ ન મળે તો અમારો જીવ આપી દેશે, પણ જમીન તો નહીં આપી. અમારી માં છે, અમારી માગણી છે ને અમારી માં છે, માં જમીન તો એ આશા છોડી દે, પણ અમારી સરકાર ગામ રાખે.